નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જે જ્ઞાન સાધનાના વિદ્યાર્થી મિત્રો છે તેને કયા કયા ડોક્યુમેન્ટ, તમે જે રજિસ્ટ્રેશન કરો છો તેમાં કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા અને તેની સંપૂર્ણ વિગત આ વિડીયોમાં જોઈશું. અને જે ડોક્યુમેન્ટ છે, જેવા કે cts id number kyathi malse, તેમજ આ જાતિનો દાખલો છે તેને કાઢવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો જે અલગ અલગ ડોક્યુમેન્ટ જે તમારે અપલોડ કરવાના રહેશે તેની વિગત તમને જે GSSYJUJ ઉપર જે તમારે જ્ઞાન સાધનાની વેબસાઇટ છે તેના પરથી તમને મળી જશે. તેમાં તમારે તમારું જાતિનું પ્રમાણપત્ર જે ગ્રામ પંચાયત, નગરપાલિકા તેમાંથી તમને મળતું હોય છે. પછી છે તમારા વાલીનું જાતિનું પ્રમાણપત્ર, જે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે વાલીનું જાતિનું પ્રમાણપત્ર પર તમને જરૂરી છે, જે તમને મામલતદારમાંથી મળી જશે. તમારા જે તાલુકામાંથી છે તે તમારે ત્યાંથી તમને મળવાપાત્ર રહેશે. પછી દિવ્યાંગો માટે જે 40%થી વધુ દિવ્યાંગ છે તેના માટેનું એક પ્રમાણપત્ર જરૂરી છે. ત્યારબાદ જે વાલીનો આવકનો દાખલાનું પ્રમાણપત્ર પણ જરૂરી છે. જે આવકનો દાખલો છે તે મામલતદારથી કે તાલુકાનો જ માન્ય રહેશે, એટલે કે તાલુકાનો આવકનો દાખલો જ માન્ય રહેશે. જે ગ્રામ પંચાયતનો જે બીજો દાખલો હોય છે ઓનલાઈન કઢાવવાનો તે માન્ય નહીં રહે. અને જે આ આવકનો દાખલો છે તેને આવકની મર્યાદા અહીં આપેલી નથી, જે કોઈ પણ આવકની મર્યાદા ચાલશે. તેમજ જે આવકનો દાખલો છે તેની જે વેલિડિટી હોય છે એ 3 વર્ષની જ હોય છે, એટલે 3 વર્ષનો માન્ય આવકનો દાખલો તમારે નાખવાનો રહેશે. પછી જે તમારે સળંગ એકથી ધોરણ 1થી 5માં સરકારી ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યા હોય તો તેનું શાળા પ્રમાણપત્ર પણ જરૂરી છે. જે તમારે ધોરણ 8માં જે શાળામાં ભણ્યા હોય ત્યારથી તમારે જે આચાર્ય હોય છે ત્યાંથી તમને આ શાળાનું પ્રમાણપત્ર મળતું હોય છે. પણ આ શાળાનું પ્રમાણપત્ર જેને સીટીએસ હિસ્ટ્રીમાં નામ ન હોય, એટલે કે સીટીએસ તમે આઈડી નાખો અને તમારું નામ ન આવે તો જ તમારે આ શાળા પ્રમાણપત્ર જરૂરી હોય છે. અને આ જે cts id number હોય છે જે તમારા ધોરણ 8માં આચાર્યને સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. તેમજ તમારે જે જ્ઞાન સાધનાનું જે મેરિટનું જે સર્ટિફિકેટ હોય છે, જે પ્રમાણપત્ર, તેમાં પણ તમારે આ સીટીએસ નંબર આપેલા હોય છે, જે તમારે સીટીએસ નંબરની ખાસ જરૂર પડશે. જ્યારે તમે રજિસ્ટ્રેશન કરશો ત્યારે પહેલાં જ તમારે સીટીએસ નંબર નાખવાના રહેશે, જેથી તમારું સંપૂર્ણ વિગતની માહિતી તેમાં આવી જશે. એટલે સીટીએસ નંબર ખાસ મેળવી લેવા. અને બીજી વાત કરીએ તો જે જાતિનો દાખલો છે તેમાં જરૂરી ડોક્યુમેન્ટમાં તમારે એક તો તમારું લિવિંગ સર્ટિફિકેટ, પછી તમારું આધાર કાર્ડ, પછી પિતા અથવા માતાનું આધાર કાર્ડ, તેમજ જે રહીશનો દાખલો છે તે કઢાવવાનો રહેશે. એટલે કે જે પણ કોઈ પણ તમારો ભાઈ બહેન હોય તેનું લિવિંગ સર્ટિફિકેટ જરૂરી છે. પછી તમારે આવકનો દાખલો, કૂપન અને બંનેનો ફોટાની જરૂર પડશે જ્યારે તમે જાતિનો દાખલો કાઢશો ત્યારે. અને આ તમામ ડોક્યુમેન્ટને પણ ખાસ કાળજીપૂર્વક કઢાવી લેવા અને તમે જ્યારે રજિસ્ટ્રેશન કરો છો ત્યારે આને અપલોડ કરવાના રહેશે. અને જે રજિસ્ટ્રેશન છે તે કેવી રીતે કરવું તેના વિશેનો વીડિયો પણ બનાવેલો છે, આ ચેનલ પર તમને મળી જશે અને આ વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં પણ તમને આપેલો હશે, તો તેના પર ક્લિક કરી અને સંપૂર્ણ રજિસ્ટ્રેશન તમે જોઈ શકો છો. અને જે આવકનો દાખલો છે 3 વર્ષનો જ માન્ય ગણાશે. જેમ કે તમે જો 2022માં માર્ચ મહિનામાં આવકનો દાખલો કઢાવ્યો હશે તો તે 2025 સુધી 3 વર્ષ માર્ચ મહિના સુધી થઈ ગયા હશે, એટલે તે માન્ય ગણવામાં આવશે નહીં. તો તે રીતે તમારે તારીખ ચેક કરી અને તમારો આવકનો દાખલો અપલોડ કરવાનો રહેશે, જેની કાળજીપૂર્વક ધ્યાન રાખજો, જેથી તમને આગળ કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે અને તમે જે આ યોજનાનો લાભ તમે સરળતાથી પ્રાપ્ત કરી શકો. અને મિત્રો, જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોનો તમારા મિત્ર વર્તુળને શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું પણ તમારા માટે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોની માહિતી બનાવતો રહું. જય હિન્દ, જય ભારત.